અહીંયા જે શિવનું જૂનું મંદિર છે ત્યાં લોધરાણીથી ઉત્તર દિશામાં અને અહીંયાથી 4 કિલોમીટર કે 3 કિલોમીટર જઈએ એટલે રણ આવી જાય અને રણની પેલી બાજુ પાકિસ્તાન. અહીંયા રખડતા ભટકતા અમે અહીંયા આગળ અહીંયા રોડ રહી ગયો અને અહીંયા પેદલ પેદલ જઈ રહ્યા અને સામે છે શિવ મંદિર. તમને જે મેં બતાવ્યું એ મુજબ કે જૂના જમાનાનું છે. જ્યાં સુધી જે માણસો લોકલ અહીંયાના છે ત્યાં સુધી એમ કહે છે કે અમે આવીને આવી પોઝિશનમાં આ મંદિર જોઈ છે. પણ એક ભાઈએ કમેન્ટ કરેલી એના આધારે કે જે તે આ પાંડવો શાસનકાળ વખતનું આ મંદિર છે. ત્યાં જઈને જોઈએ. ધજા લહેરાઈ રહી છે અને આટલું આ સાફ મેદાન છે, સામે તલાવડી છે અને અહીંયા 2 કિલોમીટર પેલી બાજુ જઈએ, 2-2.5 કિલોમીટર. પર આ કેટલું રણ આઘું હે? અચ્છા, 1.5 કિલોમીટર જાય એટલે રણ ચાલુ થઈ જાય. અને આ રણનું નામ શું હે? પાકિસ્તાનનો તો રણનો પાકિસ્તાનનો તો આ તો આપણામાં આવે.
આપણામાં આવે, પણ આ રણ રહ્યું ને, આ અમારી આ લોધરાણીની હદમાં કુડાથી વટો એટલે રણ આવી જાય ડાયરેક્ટ.
હા,
આવી રીતનું છે. આમ હું છે એ આપણને ખબર
ના, આપણે હદ તો છે જ ઓલી.
આપણી હદ તો પલ્લે કાંઠે.
હા, પલ્લે કાંધે. એટલે આવી રીતે પેલા આ બાજુથી બતાવી દઉં, કેમ કે આ બાજુ પડછાયો પડે છે સૂર્ય ભગવાનનો. જુઓ કે આ એક આ મંદિરની ખાસિયત એ છે કે આ મંદિરની અંદર સિમેન્ટ નથી, બિલકુલ કોરા પાણાથી ચણેલું આ મંદિર છે. અને કેટલી જાડી દિવાલો છે ચારુકોર તમને અનુમાન બતાવું. અને આ પથ્થર અહીંયાના જ છે. આ જુઓ મોટી શિલા અને આ કેવડો પથ્થર છે. હું ભાઈના હાથમાં હું કેમેરો મોબાઈલ પકડાવીશ. અને આ શિવ મંદિર છે તો અહીંયા ગામે હોવું જોઈએ. અને જો પાંડવો શાસનકાળ વખતનું હોય તો કદાચ ગામ અહીંયા નહીં હોય. પૂર્વ દિશા તરફ મુખ છે. અને આવી રીતે આ ચોગન સાફ કરેલું છે આટલું જેસીબી વડે, નકર બધા બાવરિયા અહીંયા હશે. અને આ મંદિરની ઉત્તર દિશાનો આ ભાગ પડી ગયો છે, જુઓ છો. પણ જાડી કેટલી દિવાલ હશે તમને હજી ઝીણવટથી બતાવું. અને અહીંયા ઝારાનું ઝાડ, લખાભાઈ અમારે તપસ્યામાં બેસી ગયા છે, શિવ શંકરની તપસ્યામાં. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
જો કેટલી જાડી દિવાલ છે, તમને અનુમાન આવી જાય. એક વેત, બે વેત, ત્રણ વેત અને પાંચ.
જય શિવ.
જય બાપા.
હવે અહીંયા થોડુંક જ અસ્તિત્વ શિવ ભગવાનનું છે. અને આવી રીતે હે લખાભાઈ, આ પાંડવાનો શાસન કાળ વખતનું હોય કે તમારું શું અનુમાન છે?
હા, હોય જ પાંડવાનું, નકર આ જે આ પથ્થર રહ્યા ને, આ બીજા વ્યક્તિથી અધર જ નથી.
હા, એમ?
હા.
પણ કોરે પાણીથી સણલ છે. પેલા દર્શન કરી લઈ, પછી ઉપર બતાવી કે ભગવાન જો આમાં ખોડો આ શિવનો આકાર હોય એવું લાગે.
હા
હા, અચ્છા, આ શિવલિંગનો આકાર હોય એવું લાગે.
હા, શિવલિંગની લિંગ છે.
અને જે તે ટાઈમે ઉપરથી જ પધરાવ્યો, જોયું કે ઉપર આ શિવલિંગ ઉપરથી જ પધરાવવામાં આવે.
હા,
એટલે શિવલિંગ છે, પણ અહીંયા બીજી કોઈ જાગ્રત અવસ્થામાં શિવ હોય એવું બહુ ઓછું લાગે, કેમ કે નકર આ બધું વ્યવસ્થિત હોય.
વ્યવસ્થિત હોય.
પણ આપણા જેવા આરા ભોરા માણસો ભગવાનને યાદ કરી અને ખાલી નથી તો નંદી ભગવાન અહીંયા નંદી ભગવાન હાલ્યા ગયા લાગે શંકર લારે, હું ભગવાન આ પાંડવો લારે.
ના,
અને અહીંયા માત્ર એક શિવલિંગનું અસ્તિત્વ એવું લાગે છે અને આ માતાજીના પગલાં હોય તેવું લાગે. આ આટલું આરસ પથ્થર છે.
હા, એટલું આરસ પથ્થર.
એટલે આ પછીનું છે, આ જૂનું હોય એવું લાગે. અને હવે તમને શિલા બતાવું કે આ મોટી શિલા, તેનાથી મોટી આ, ઉપર થોડી થોડી નાની શિલાઓ છે. જુઓ છો કે હવે અહીંયાનું માનવાનું જે આ માણસોનું કે ભાઈ આવડી બધી શિલા અહીંયા ક્યાંય આવડી બધી માણસ ન ઉપાડી કે તમને બતાવું કે જુઓ છો કે કેવડી શિલા મોટી છે, એક વેત અને 4 થી 5 તહુ. અને અહીંથી આ શિલા ચાલુ થઈ ત્યાંથી આ 4 ફૂટ 5 ફૂટ જેટલી છે. બધી શિલા મોટી મોટી છે. 4-5 શિલા મોટી, પછી એનાથી થોડી નાની નાની શિલાઓ, પછી વળી એનાથી થોડીક નાની શિલાઓ, અને ઉપર આવી રીતે ટોચ બંધ કરી નાખેલ છે. આ દિવાલ બારેથી ધ્વસ્ત થઈ ગઈ છે. મંદિરની ખાસિયત એ કે આ કોરે પાણીથી છણલ છે.
હા, કોરે પાણી.
હે, આ ભૂકંપ આવ્યો તે દૂનું આમનું ઊભું છે.
હા, ભૂકંપ આવ્યો ને તેથી આ બધું કોરી મોરી પડેલું રહ્યું, મજબૂત હતું.
હા, બરાબર.
ભૂકંપમાં આ બધું લથડ્યું, બારેથી પડી ગયું, પણ આ નથી હલ્યું કોઈ.
બારેથી પડી ગયું. કેમ કે મોટી મોટી શિલા છે ને એના વજનથી આ ડગ્યું નથી, સમજ્યા? તો આ કેટલી જાડી દિવાલ છે તમને આ બતાવી મુજબ કે આ શિલા આ શિલા આટલી ક્રેક થઈ ગઈ છે, જોઈ?
તો ખહવા નહીં દીધું.
હા, તો શિવ ભગવાનને
આ પણ કેવી રીત ફીટ કરેલા જુઓ.
છે અજબ ગજબ. અને આ એમ જાણવા મળ્યું કે લખાભાઈ, કે આ પાંડવ શાસનકાળ વખતનું હોય.
હા, હા, તેદુનું જ હોય, નકર આમાં કોઈ આ પથ્થર ઉપાડીને અધર મિલી જ ન શકે.
એટલે આ 100 વાતની એક વાત કે એ ટાઈમનું હોય તેવું અનુમાન છે. અને આ શિલા તમને ગમે એવી લાગતી હોય પણ બધી શિલા 200, 400, 500 કિલોની શિલાઓ છે. અને આ જે અહીંયા પગથિયાવાળો એ થોડોક ઘડાવ પથ્થર છે. અને આવી રીતે ઊંચાઈ એની કેટલી હશે અનુમાન પ્રમાણે કે મંદિરની ઊંચાઈ આ 15 ફૂટ જેટલી હશે. અને આ દિવાલ આ બાજુ પડી ગઈ છે. અને આ શિવ મંદિર છે પાંડવો શાસન કાળ વખતનું હોય એવી લોક માન્યતા છે. બાકી આ મંદિરનો કોઈ શાસ્ત્રમાં ઉલ્લેખ હશે તો એ આપણી અજાણથી બારે છે. એટલે આ પથ્થર અહીંયાના જ છે, પણ જે અંદરની જે 10, 15, 20 શિલાઓ છે તે બહુ મોટી મોટી છે. એટલે હવે શંકર ભગવાનને, સદાશિવને પ્રણામ કરી સૌનું ભગવાન કલ્યાણ કરે. ને હવે આપણે અહીંયાથી લેશું વિદાય. અને હવે આપણે શું શું બાકી રહી ગયું અહીંયા કે દર્શન કરે?
હવે આપણે પખેરા પીરે જવાનું.
હા, પખેરા પીરે જવાનું છે.
અને હું એક જૂનો ઇતિહાસ છે સુલડીનો, એમાં એવું બોલે છે કે ભીમે ગુડો હણીને સુલો બનાવ્યો હતો, એની ઉપર રોટલા બનાવીને ખાધા હતા.
હા, હવે આપણે ત્યાં જઈશું તો આ જૂના પુરાણા આ શિવ મંદિરના આપણે દર્શન કરી અને હવે ત્યાં જઈશું, એનો વિડીયો આપણે અલગથી બનાવશું, નકર પછી વિડીયો થઈ જશે લાંબો. તો જય હિન્દ સાથે હવે આપણે આ વિડીયોને એન્ડ આપીશું.